હલો મિત્રો, જય માતાજી. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ ભાગ્યાવાળી વાડી આપણે આટો મારવા આવ્યા છીએ અને આ આપણી વાડીના સોયાબીન છે. તો કીધું તમને આ વખતે આપણી વાડીના સોયાબીન દેખાડે. તમે પાછા વિડીયોમાં કોમેન્ટ એમ ન કરતા કે તમે કપાવ આવ્યો છે અને આ સોયાબીન કાં. તો આપણે જે આ ભાગ્યું રાખવી આ તે વાડી છે. અને જોઈ લ્યો, અહીંયા કણે આટલામાં લાગત સોયાબીન છે અને આ બાજુ આપણે તુરના સોયાબીન વાવેલા છે. જ્યારે વાવેતર કરેલું ત્યારે આપણે આમાં વીડિયો પણ બનાવેલા છે વાવેતર કર્યું તેના. અને આ અત્યારે સોયાબીન તમે જોઈ શકો છો. આ તો આ તારીખ છે આજ 13 ઓગસ્ટ 2024. તો જોઈ લ્યો, અત્યારે આપણે વાડી આટો મારવા આવ્યા છીએ અને અત્યારે આમાં સોયાબીનમાં આપણે અમુક અમુક ફાલની પણ શરૂઆત થઈ ગઈ છે. અને હમણાં હું તમને રેડી દેખાડું. જોઈ લ્યો, આપણી આ વાડીના સોયાબીન છે અને આ બાજુ આપણે તુવેર અને સોયાબીન છે આમાં, બરોબર. જોઈ લ્યો, આપણા ભાગમાં આપણે તુવેરને સોયાબીન છે આવડવા. અને આ બાજુ આપણે છે આ નકરા સોયાબીન, બરોબર. આમાં આપણે ઉનાળામાં આપણે તલનું વાવેતર કર્યું હતું. તલ કાઢીને પછી થોડાક ટાઈમમાં તે આપણે તુવેરને સોયાબીનનું વાવેતર કરેલું છે. તો બધા વીડિયો આપણી ચેનલમાં છે જ, તે તમે જઈને જોઈ શકો છો. અને જોઈ લ્યો, આમાં હજી અમુક અમુક કોક કોક આ તલના છોડવા આવીના છે અત્યારે. અડી જોઈ લ્યો, આમાં આવડવા છે આપણે ભાગ્યું રાખવી તે વાળી. ચાલો મિત્રો, જોઈ લ્યો, આ બાજુ આપણે છે તુવેર ને સોયાબીન. અને આ આયરથી આપણે આયર દેખાય અહીંથી આ બાજુ છે આપણે લાગત સોયાબીન, બરોબર. અને આપણે ઉનાળામાં આખેમાં આપણે તલ હતા, તલ કાઢીને આપણે આ સોયાબીન અને તુવેરનું વાવેતર કરેલું છે. અને જોઈ લ્યો, હમણાં જોઈ લ્યો, આ અમુક અમુક છોડમાં અત્યારે સોયાબીનની ફાલની શરૂઆત છે હજી, બરોબર. જોઈ લ્યો, જો આમાંય તે આપણે આ સોયાબીનનું આ લોકલ બિયારણ છે. આપણે ઓલું વેચાતું કંપનીનું બી આવે એ આપણે નથી લીધું. આપણે આ ઘર ઘરાવ બી છે, એટલે ઘરનું બી છે. જોઈ લ્યો, આમાં અત્યારે ફાલની શરૂઆત થઈ ગઈ છે.
હાલો બસ, તો મિત્રો આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જોઈ લ્યો, રેડી. આપણું આ જે ભાગ્યું રાખવું આ તે વાળી છે.